ભાવનગર મહુવાના ઉમણીયાવદર માર્ગ બિસ્માર પ્રાણઘાતક અકસ્માતને મળતું નિમંત્રણ છે એવું લાગી રહ્યું છે. બિસ્માર માર્ગના કારણે વાહન ચાલકો તેમજ ઇમરજન્સી વાહનો હેરાનગતિ થાય છે, તોબા પોકારી ઉઠ્યા છે. હકીકત જગ જાહેર હોવા છતાં સ્થાનિક સત્તાધીશો આ ગંભીરતાથી બાબતને ઉદાસીન તાલુકાના ગ્રામજનોથી પાત્ર બને છે. નેશનલ હાઈવે પાસેથી પસાર થતો ગ્રામ્ય વિસ્તારનો જાહેર રોડ છેલ્લા પાંચ વર્ષથી રિપેરિંગની રાહ જોઈ રહ્યો છે. રોડ અત્યંત ખખડધજ થઈ ગયો છે. વાહન ચાલકો અત્યંત પરેશાન થઈ ગયા છે. રોડમાં ઉમણિયાવદરથી જેસલ જવ જવાના માર્ગ ઉપર ફૂટ ફૂટના ખાડા પડી ગયેલા જોવા મળે છે. રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે અને કાગડોળે રાહ બેઠીને જોયા કરે છે કે આ રસ્તો ક્યારે હલ થશે. ચક્કાજામ કરેલ મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. તાલુકાના પ્રાંત અધિકારીને જાણ થતાં મામલો થાળે પડ્યો અને વચન આપવામાં આવ્યું હતું કે ઇલેક્શન પૂરું થયા બાદ આ રોડ રસ્તાની સમસ્યા હું જાતે આવીને પૂરી કરીશ. હાલ ગામ લોકોનો આક્રોશ છે કે તાત્કાલિક રોડ રિપેરિંગ કરવામાં આવે અથવા રોડને નવો બનાવવામાં આવે. હવે એ જોવાનું રહ્યું છે કે આ સમસ્યાનું નિવારણ આવશે કે નહીં. ગાંધી ચિંધ્યાના માર્ગે અપનાવી આંદોલન કરવાની ફરજ પડશે. Story report by Abbas Ali Ravjani, Mahuva.
મારું નામ ગોડકિયા શૈલેષભાઈ મંગાભાઈ, ગામ કાળેલા. હવે નેશનલ હાઈવેથી જોડતો રસ્તો છે, સાઈડનો રસ્તો બગદાણા અને જેસર પણ અહીંથી રોડ લાગુ પડે અને વીસ પચીસ ગામનો રસ્તો છે. હવે મહુવા હજારો હીરા ઘસવો જાય છે, એને પણ તકલીફ છે અને અહીંથી એકસો આઠ પણ નથી હાલી શકતી અને દર્દીઓને જવા માટે બહુ હાલાકી પડે, વિદ્યાર્થીઓને જવા માટે હાલાકી પડે છે. અને ચૂંટણી ગઈ એના દસ મહિના વહી ગયા. કલેક્ટરે કીધું હતું કે તમને ચૂંટણી પછી અમે રોડ બનાવી દેવો. આજે એક ટ્રેક્ટર કાંકરી હજી નથી નાખી અને આ રોડે હાલે ને તો ગમે એને કડનો દુખાવો થઈ જાય, ગમે એને. અહીંના કોઈ સ્થાનિક નેતાઓને ધ્યાનમાં આવતું છે કે નહીં આવતું હોય. આ પચીસ ગામોને જોડતો રસ્તો છે, આમ બગદાણા વયું જવા, આમ જેસર સુધી, અને હજારો લોકોની અવર જવર છે, પણ છતાં કોઈ ધ્યાન આપતું નથી આ રોડમાં. આ ત્રણ ચાર વર્ષથી બિસ્માર હાલતમાં રસ્તો છે અને ત્રીસ પાંત્રીસ કિલોમીટરનો રસ્તો છે, પણ વીસ મીટર રસ્તો સારો નથી. અને તમારે આવીને પણ જોઈ જવાનું, એમ એવું નહીં કે ખોટું બોલે, એમ આવીને જોઈ જવાનું.
મારું નામ સરવૈયા મુકેશ છે અને કોંજળી ગામના રહેવાસી છે. અત્યારે આ રોડ એટલો અત્યંત ખરાબ છે કે હાલવામાં બહુ જ મુશ્કેલ પડે છે. અને બીજું કે આજુબાજુના પાંચ ગામની અંદર અત્યારે કોઈ સરપંચ કોઈ છે જ નહીં, સરપંચની ચૂંટણી થઈ જ નથી. જે અત્યારે અમારે ફરિયાદ કોને કરવા જાવી? અને અત્યારે એટલે અકસ્માત થાય છે કે રાતના માણસો કોઈ ઊભો કરવા નથી આવતું, કોઈ માણસ પડી જાય ખાડામાં તો કોઈ હાલતું નથી. અને આગળ જવું હોય તો વીસ કિલોમીટર ફરીને જવું પડે રસ્તો કાપવા માટે, મહુવા માટે.
અને આ આપણો નેશનલ હાઈવેથી આમ તો નાળું બનાવવાની જરૂર હતી, પણ એ નાળું ત્યાં નથી બનેલું અને અત્યારે ત્યાં રોડ ક્રોસ કરવામાં બી બહુ એક્સિડન્ટો થાય છે. અત્યારે કોઈ આનો તાત્કાલિક કોઈ આનો નિકાલ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.